કંઈ પણ ગુનાહિત કૃત્ય કરતા પહેલા એકવાર વિચાર કરી લેજો. બાકી તમે જે હમણાં શરૂઆતમાં જે વિડીયો જોયા ને, 500થી વધુ પોલીસ કર્મચારીઓ તમારા ઘરે પહોંચી જશે, તમને ખબર નહીં પડે અને તમારે ભાગવામાં ફાંફા થશે. અને ગુજરાતની આવી સ્થિતિ અત્યારે પેદા થઈ ગઈ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. ગુજરાતમાં દિન પ્રતિદિન આવારા તત્વો, ગુંડા તત્વો બેફામ બન્યા છે અને તેની સામે નિરાકરણ લાવવા અને એને પર એક્શન લેવા માટે હવે ગૃહ મંત્રાલય એક્શન મોડમાં આવ્યું છે, પોલીસ વિભાગ એક્શન મોડમાં આવ્યું છે. 100 કલાકનો સમયમાં લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું હતું અને એ લિસ્ટની અંદર જે જે ગુનાહિત કૃત્ય કરનાર આરોપીઓ છે, જે લોકો છે, જે આવારા તત્વો, ગુંડાઓ છે, તેના ઘરે જઈ જઈ અને પોલીસ તપાસ કરી રહી છે. આ દ્રશ્યો તમે જોયા એ ગીર સોમનાથના છે કે જ્યાં કોડીનારમાં લુખ્ખા તત્વો કે જેમનું લિસ્ટમાં નામ હતું તેના ઘરે જઈ અને પોલીસ તપાસ કરી રહી છે. તપાસ કરતા જ્યારે પૂછ્યું કે વ્યક્તિ ક્યાં ગયો, તો કહ્યું કે એ તો હમણાં થોડી વાર પહેલાં ગયો. એટલે પછી ભાગવાના ફાંફા ન થાય એવા કામ જીવનમાં કરજો, તમારા કારણે તમારું ઘર બરબાદ ન થઈ જાય તેવું પણ ખાસ ધ્યાન રાખજો. અમદાવાદની વસ્ત્રાલ વિસ્તારમાં જે અસામાજિક તત્વોએ જે આતંક મચાવ્યો હતો અને ત્યારબાદ એના ઘરો પર જે બુલડોઝર ચાલ્યા, ત્યારબાદ એના પરિવારની કરુણતા તમે જોઈ હતી, આંખમાંથી નીકળતા આંસુ તમે જોયા હતા કે સાહેબ તમારી એક ભૂલ તમારા પરિવારને કેટલી બરબાદ કરી શકે છે. આ વાત ઉપરથી સ્પષ્ટ સાબિત થાય છે કે જીવનમાં એવું કામ કરો કે લોકો ફરિયાદ ન કરે, પણ એવું કામ કરો કે લોકો ફરી યાદ કરે, લોકો ફરી યાદ કરે. પણ સાહેબ આજકાલ લોકોને એવું કામ નથી કરવું. આજકાલ લોકોને જલ્દી પૈસાવાળું બની જવું છે, આજકાલ લોકોને દાદાગીરી ઉપર ઉતરી જવું છે, આજકાલ લોકોને દાદો બની જવું છે કે હું દાદો અહીંયા હું કમ એમ ચાલશે. પણ સાહેબ તમારી ઉપર પણ કાયદો અને કાનૂન છે, કોર્ટ છે, ત્યાં ન્યાય મળશે. આવી દાદાગીરી ગુજરાતમાં નહીં ચાલે અને નહીં ચલાવી લેવામાં આવે. ગુજરાતનું ગૃહપ્રધાન અને પોલીસ વિભાગ એ હવે મજબૂતાઈથી પગલાં ભરી રહ્યું છે અને સાથે સાથે જે વિસ્તારો કે જ્યાં સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં પણ કડકમાં કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. પેલા કોડીનારના એ દ્રશ્યો જુઓ કે જ્યાં એ આવારા ગુંડા તત્વોના ઘરમાં જઈને પોલીસ ચેક કરી રહી છે, સરપ્રાઇઝ ચેક, વિધાઉટ એમને કીધા વગર. ત્યારે કેવા દ્રશ્યો સામે આવીએ, પરિવારમાંથી શું શબ્દો નીકળે, સાંભળો પેલા વિડીયોમાં.
લેડીઝ આવી જાઓ બેન, મીરાબેન. આ કઈ વાંધો, અંદર વયો જાઓ. નથી આવતી.
કહી દે, કહી દે, બરાબર કહી દે.
ઉપરના ડોર.
જોયો ને તમે આ વિડીયો? હવે તમે જ વિચાર કરો કે જીવનમાં કેવા કામ તમારે કરવા છે. ગુંડા માફક કામગીરી કરવી છે કે એક સારું વ્યક્તિત્વ અને સારું કામ, નોકરી કરીને આપણું ઘર ગુજરાન ચલાવવું છે? જો તમે ઘર ગુજરાન વ્યવસ્થિત ચલાવશો તો પોલીસ પણ તમને સાથ સહકાર આપશે, પોલીસ પણ તમને સમર્થન કરશે. પણ જો લુખ્ખા તત્વોની જેમ આતંક મચાવો છો તો આવી જ રીતે 500 પોલીસનો કાફલો તમારા ઘરમાં ઘૂસી જશે અને કાર્યવાહી થશે તો અલગ. અને તમે જે ગેરકાયદેસર રીતે બાંધકામ કર્યું હશે, વીજ જોડાણ હશે, કંઈ પણ હશે, તમારા ઘરમાંથી કંઈ પણ એવી અનલીગલ વસ્તુ ઝડપાશે તો યાદ રાખજો, કડકમાં કડક ને કાયદેસરની કાર્યવાહી થશે અને પછી કોઈ છૂટવાના ચાન્સ નહીં રહે તમારી પાસે. એટલે હજુય સમય છે, એ આવારા તત્વોને ચેતવણી છે કે સુધરી જાજો, બાકી હવે પોલીસ નહીં છોડે, કારણ કે પોલીસ હવે લડી લેવાના મૂડમાં છે. આ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો અને પોલીસની કાર્યવાહી તમે કઈ રીતે જુઓ છો અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો ન્યૂઝ રૂમ. અને હા, તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. નમસ્કાર.